હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે એક સ્ટુડન્ટની રિક્વેસ્ટ આવી એટલે મને થયું કે આપણે એના પર વિડીયો બનાવીએ કે ભાઈ ટ્વેલ્થમાં 90 પર્સન્ટાઇલથી ઓછા આવ્યા હોય તો શું કરવું, રાઈટ? આ ઘણા બધા સ્ટુડન્ટ્સનો ડાઉટ છે, because એ બધા બહુ કન્ફ્યુઝ છે અને ઓબ્વિયસ છે, કન્ફ્યુઝ હોવું એ કંઈ ખોટી વસ્તુ નથી. એટલે મને એમ થયું કે હું તમને ગાઈડ કરું, કેમ કે બધા લોકો તો મને પર્સનલી નથી મળી શકવાના, રાઈટ? તો મને એમ થયું કે યુટ્યુબ પર તમને એક વિડીયો બનાવીને આપું કે જેના બેઝ પર તમને લોકોને આઈડિયા આવે કે તમારે આગળ શું કરવાનું છે. જો બેટા, પહેલી વસ્તુ એ કે જે લોકોને 90 પર્સન્ટાઇલથી ઓછા આવ્યા છે એ લોકો મગજમાંથી એક વાત કાઢી દે કે એ લોકોને કરિયર બરબાદ છે. એ વાત મગજમાંથી કાઢી દેજો, પહેલી જ વાત આ. Because તમે તમારા ફાધરને પૂછજો, તમારી મધરને પૂછજો કે તમે ટ્વેલ્થની માર્કશીટ આજથી કેટલા વર્ષ પહેલા તમે જોઈ, આ પૂછી લેજો એકવાર. મેં મારી ટ્વેલ્થની માર્કશીટ જોયાને લગભગ 10એક વર્ષ થઈ ગયા છે, એનાથી વધારે થયા છે. ખાલી ટ્વેલ્થનું પછી જે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું હતું ને ત્યારે મેં મારી ટ્વેલ્થની માર્કશીટનો યુઝ કર્યો. એ પછી બાપ ગોતરમાં બી મેં કોઈ જગ્યાએ મારી ટ્વેલ્થની માર્કશીટ મેં યુઝ નથી કરી. એટલે એ તમે એ તો મગજમાંથી નીકાળી જ દેજો કે તમારા પર્સન્ટેજ ઓછા છે તો તમારા કરિયર બરબાદ છે. હું તમને અહીંયા આગળ પાથ જે છે બધા લખી આપું છું, આ પાથ હું તમને બતાવું છું, ફોલો કરવું ના કરવું તમારી ઉપર ડિપેન્ડ કરે છે, પણ જો કરશો તો તમારું કરિયર બનશે, રાઈટ? હવે તમે બેટા જુઓ, અહીંયા આગળ તમે એન્જિનિયરિંગમાં આગળ ઊભા છો. હવે એન્જિનિયરિંગ છે. હવે આ એન્જિનિયરિંગમાં એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે તમે જો સ્કિલ તમારી પાસે હશે, તમારે આ વર્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે સ્કિલ, આ સ્કિલ તમારી પાસે બેટા હશે તો કોઈ દુનિયાની તાકાત નથી કે તમને રોકી શકે. કોઈ તાકાત નથી, યાદ રાખજો, કોઈ તાકાત નથી. બટ એની પહેલા તમને એક સ્ટોરી કહીશ, આ સ્ટોરી તમારે સમજવા જેવી છે. તમે લોકો કદાચ બાઘી મૂવી જોયું હોય ટાઈગર શ્રોફનું, તો એ બાઘી મૂવીનો એક ડાયલોગ છે મને બહુ જબરજસ્ત ગમે છે કે એ બાઘી મૂવીમાં પેલો જેનો ગુરુ હોય છે ને, જે કરાટે કરતો હોય છે, એ બાઘી મૂવીનો ગુરુ એ ટાઈગર શ્રોફને શું કહે છે ખબર છે? કે હર સુબહ હર સુબહ હિરણ ये सोच के उठता है, ये सोच के उठता है कि अगर आज मैं जी जान से नहीं भागा ना तो शेर के हाथों मारा जाऊंगा। उसी सुबह शेर ये सोच के उठता है कि अगर मैं आज जी जान से नहीं भागा ना तो मैं भूखा मरा जाऊंगा। तो भागना दोनों को ही है, हिरण हो या शेर। કહેવાનો મતલબ શું છે? તમને સારી કોલેજ મળે કે તમને ખરાબ કોલેજ મળે, ભાગવાનું બધા જ છે. આ વસ્તુ યાદ રાખજો. એવું નથી કે નિરમા ડીઆઈસીટી એલડી મળી ગઈ એટલે રિલેક્સ, બસ જલસા જલસા, નથી નથી. આ વસ્તુ યાદ રાખજો, બરોબર? Because મારી પાસે ઘણા કેસ છે એવા કે આવી કોલેજોમાં જઈને પછી એમની જિંદગી બરબાદ થઈ ગઈ હોય, એટલે એવું નથી. તો બેટા એન્જિનિયરિંગની અંદર સ્કિલ બેઝ તમારે બહુ જ સ્ટ્રોંગ રહેવું પડશે. શું છે તમે ધ્યાનથી સમજજો. પહેલા હું તમને કહીશ કે એક સ્કિલ છે, આ સ્કિલ મેક્સિમમ સ્ટુડન્ટ્સની અંદર લેક કરે છે અને વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સ્કિલ.
એ છે કોમ્યુનિકેશન સ્કિલ. આ બહુ જ બધા આને જે છે કોમ્યુનિકેશન સ્કિલ જે છે એ બહુ જ લેક કરે છે છોકરાઓ. કોમ્યુનિકેશન સ્કિલ જે છે સમજવાની વાત છે કે તમે કેવી રીતે બોલો છો, તમે તમારી જાતને કેવી રીતે એક્સપ્રેસ કરો છો. કોમ્યુનિકેશન સ્કિલનો મતલબ એવો નથી કે ઇંગ્લિશ આવડવું જોઈએ, તમે ગુજરાતીમાં પણ છટાથી બોલી શકવા જોઈએ, હિન્દી આવડતું હોય તો હિન્દીમાં છટાથી બોલી શકવા જોઈએ. એને કહેવાય કોમ્યુનિકેશન સ્કિલ. તમે કેવી રીતે કોમ્યુનિકેટ કરો છો, તમે કેવી રીતે વાતો કરો છો, that is called communication skill, જેની ઉપર તમારે આ 4 વર્ષમાં તમારે ફોકસ કરવાનું છે. બીજી વસ્તુ, આ તો બધા જ કહેવાનું, તમારી કોલેજ સારી હોય કે ના હોય. બીજી અગત્યની વસ્તુ છે કે તમે કોઈ પણ XYZ, તમે કોઈ પણ યુનિવર્સિટીમાં હો, તમે કોઈ પણ બ્રાન્ચમાં હો, તમારે એ બ્રાન્ચને લગતું ટેકનિકલ નોલેજ, એ બ્રાન્ચને લગતું ટેક નોલેજ, બરાબર છે, એ નહીં હોય તોય તકલીફ પડશે. હવે તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે જે સ્ટુડન્ટ ને ફોર એક્ઝામ્પલ મિકેનિકલ એન્જિનિયરિંગમાં એડમિશન લે છે, 4 વર્ષના એન્જિનિયરિંગ પછી જો એને પાવરનો યુનિટ ના આવડતો હોય ને તો પછી એને એક્સપેક્ટેશન ના રાખવી જોઈએ કે મને જોબ મળશે. જે સ્ટુડન્ટ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યા પછી 4 વર્ષના અંતે મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશનનો પ્રોગ્રામ પણ ના બનાવી શકતો હોય ને તો પછી એને એક્સપેક્ટેશન નહીં રાખવાની કે મને જોબ મળશે. જે સ્ટુડન્ટ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં હોય અને 4 વર્ષ પછી એને એ જ ખબર ના હોય કે ઈએમએફ અને વોલ્ટેજ વચ્ચેનો ડિફરન્સ શું છે, તો પછી એને જે કહેવાય ને કે એક્સપિરિયન્સ એટલે કે જોબ મળવાની એક્સપેક્ટેશન નહીં રાખવાની. વાત છે ટેકનિકલ નોલેજ, તમારા ફંડા ક્લિયર કરો. જો તમને તમારી કોલેજ તમારા ટેકનિકલ નોલેજ નથી આપતી તો જાતે શીખો, રીડિંગ વધારો, આ બધી વસ્તુઓ કરશો તમારા ટેકનિકલ નોલેજ જે છે ઇન્ક્રીઝ થશે. બીજી વાત કે સર ટેકનિકલ નોલેજ તો વધારી દીધું, બધું જ કરી દીધું, કોમ્યુનિકેશન સ્કિલ બી વધારી દીધી મેં, બટ સાહેબ મારી કોલેજમાં તો પ્લેસમેન્ટ જ નથી, મારી કોલેજમાં તો કોઈ કંપની આવતી જ નથી, તો શું કરવું જોઈએ? તો એ પણ તમે લોકો બધા ધ્યાનથી સમજો. જો તમારી કોલેજ વીક છે, જો સ્ટ્રોંગ કોલેજ હોય તો પ્લેસમેન્ટ થવાના છે. સ્ટ્રોંગ કોલેજ એટલે કે એલડી છે કે જે બી કોલેજ હોય એ બધી કોલેજમાં, સ્ટ્રોંગ કોલેજમાં તો બેટા પ્લેસમેન્ટ થવાના છે. પણ સ્ટ્રોંગ કોલેજ સિવાયની કોલેજ, એમાં સ્ટુડન્ટને કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની, તો ધ્યાન રાખજો બેટા, મહેનત તો કરવી પડશે. મેં કીધું હતું ભાગના સબકો હૈ, આપ શેર હો કે હિરણ ફરક નહીં પડતા, ભાગના સબકો હૈ. તો એવા કેસમાં તમે લોકો બેટા એક ઓપ્શન આવો ચૂઝ કરી શકો છો. તમે બેટા ગેટ એક્ઝામની તૈયારી કરી શકો છો. ગેટ એક્ઝામ શું છે? ગેટ એક્ઝામ એટલે તમે લોકો બેટા એનઆઈટી, આઈઆઈટીમાં તમારે એમટેક કરવું હોય તો પણ તમે કરી શકો છો, બરોબર છે. એના સિવાય તમારે બેટા સિંગાપુરમાંથી માસ્ટર્સ કરવું હોય તો એના માટે પણ ગેટનો યુઝ થાય છે. તમારે એમબીએ કરવું હોય આઈઆઈટીમાંથી તો એના માટે પણ જે છે, સોરી આઈઆઈટીમાંથી નહીં, મુંબઈમાં નીતિ કરીને કોલેજ છે, મુંબઈની અંદર એક નીતિ કરીને કોલેજ છે, એમાં તમારે એમબીએ કરવું હોય તો એમબીએ પણ તમે બેટા ગેટથી કરી શકો છો.
એના સિવાય તમારે બેટા સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ જોઈતી હોય, સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ જોઈતી હોય, સેન્ટ્રલ ગવર્મેન્ટ, બરાબર છે? સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે સેલ, બેલ, ઓએનજીસી, જીએનએફસી, આ બધી સેન્ટ્રલ ગવર્મેન્ટની જે જોબ છે એ જોબ તમારે જોઈતી હોય તો પણ એ ગેટ એક્ઝામ થ્રુ થાય છે. તો પણ આ ગેટ એક્ઝામ અગેઇન ટફ છે, ટફ છે એટલે લોકો દૂર ભાગે છે, દૂર ભાગે છે અને પછી કહે છે કે મારું કરિયર સારું બનતું નથી. જો બેટા એક વસ્તુ યાદ રાખજો, એક વસ્તુ યાદ રાખજો, જિંદગીમાં સારું કરિયર બનાવવું હોય તો ટફ રસ્તો અપનાવવો પડશે. ઇઝી રસ્તામાં કરિયર સારું નહીં બને. આ તમારે લોકોએ ગણીને ચાલવાનું. હું સવારના 7 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી મહેનત કરું છું. રોજની 15 કલાકની મારી મહેનત છે હજુ પણ. તો તમને લોકોને તમે એવું લાગતું હોય કે હું મહેનત નહીં કરી શકું, તો તમે તમારા ફાધરને પણ એકવાર જોઈ લેજો. તમારા ફાધર દિવસના કેટલા કલાક મહેનત કરે છે, એટલા કલાક તમે મહેનત કરશો તો લાઈફમાં તમે આગળ વધશો, રાઈટ? તો આ તમે ગેટ એક્ઝામ જે છે એની પર ફોકસ કરી શકો છો. એના સિવાય બીજી વસ્તુ કહું તમને, તમારે બેટા ઈસરોમાં જવું હોય તો એની પણ અલગ એન્ટ્રન્સ એક્ઝામ થાય છે. ઈસરોમાં જુનિયર સાયન્ટિસ્ટની પોસ્ટ આવે છે. જુનિયર સાયન્ટિસ્ટની પોસ્ટ ઈસરોમાં તમે મિકેનિકલ કર્યું હોય, ઇલેક્ટ્રિકલ કર્યું, કોમ્પ્યુટર કર્યું હોય તો તમે લોકો આની અંદર ઈસરોમાં જુનિયર સાયન્ટિસ્ટની પોસ્ટમાં તમે જોબ લઈ શકો છો. એના માટેની પણ અલગ બેટા એન્ટ્રન્સ એક્ઝામ આવે છે. એના માટેની પણ અલગ એન્ટ્રન્સ એક્ઝામ આવે છે. ક્લિયર કરો, ઈસરોની અંદર જોબ લો. જો તમારી પાસે હું તમને એટલો ઓપ્શન આપી રહ્યો છું કે જો તમારી કોલેજ વીક હશે ને, પણ તમે આમાંથી ગમે તે કરી નાખશો ને, તમારો બેડો પાર થઈ જશે, તમારી જિંદગી બની જશે. પણ વસ્તુ એ છે કે તમારે વસ્તુ સિલેક્ટ કરવી પડશે અને એની પર ફોકસ કરી અને હાર્ડવર્ક કરીને એની પર મથ્યા રહેવું પડશે, એની પાછળ લાગી જવું પડશે. એ કરશો તો તમને લોકોને વાંધો નહીં આવે. પણ આવું કરવાના લોકો બહુ ઓછા છે. તમારે એ ઓછામાં આવું છે કે નહીં તમારે નક્કી કરવાનું છે. ઈસરો પછી બેટા બીજો એક ઓપ્શન તમને આપીશ કે તમારે લોકોને કરવું હોય, તમે લોકો બેટા કેટ એક્ઝામની પણ તૈયારી કરી શકો છો. આમાં મારો ભાઈ પોતે છે, આનો એક્ઝામ્પલ એટલે કહું છું. કેટ એક્ઝામ જે છે, હવે આમાં કેવું થાય છે ખબર છે? આ ગેટ હોય, કેટ હોય, એટલે આપણા ગુજરાતના મેક્સિમમ સ્ટુડન્ટ શું કરે છે ખબર? કેટ વગર એમબીએ માં એડમિશન લે. એવી કોલેજો શોધે જે કેટ વગર એમબીએ માં એડમિશન આપતી હોય. એવી કોલેજ શોધે જે ગેટ વગર એમટેક કરાવતી હોય. હવે તમે કેટ વગર એમબીએ કરો છો, તમે ગેટ વગર તમે એમટેક કરો છો, તો ત્યાં જ આપણને ખબર પડી જાય છે કે તમે લોકો એવી કોલેજોમાં જઈ રહ્યા છો કે જ્યાં આગળ વેલ્યુ, એ કોલેજની વેલ્યુ ઓછી છે. હવે તમે બેટા તમારી યુજી એટલે કે તમે એન્જિનિયરિંગ જે કરી રહ્યા છો, એન્જિનિયરિંગમાં પણ તમે વીક કોલેજ લો છો અને માસ્ટર્સ માટે બી વીક કોલેજ લો છો, તો પછી એનો મતલબ જ શું લાઈફમાં બેટા?
તમે લોકોને એક વસ્તુ યાદ રાખવાની છે કે જો તમારી કોલેજ વીક હોય તો તમે માસ્ટર્સ માટે જઈ રહ્યા છો તો માસ્ટરમાં તમારી કોલેજ સ્ટ્રોંગ હોવી જોઈએ. તો એમટેક કરવું હોય તો મગજમાં ઘુસાડી દો કે એનઆઈટી આઈઆઈટી સિવાય જ નહીં કરીશ જ નહીં, એનઆઈટી આઈઆઈટીમાં જ એમટેક કરીશ, ગેટમાં હું ફોડી નાખીશ, ગેટમાં હું જોરદાર મહેનત કરીશ. આવું કરો, નિર્ણય લો, એની તૈયારી ચાલુ કરો. જો તમને લોકોને એવું લાગ્યું કે ના સાલું એન્જિનિયરિંગમાં મજા નથી, મને ટેકનિકલ નોલેજમાં મજા નથી આવતી, હું એમબીએ કરીશ, એમબીએ કરીશ તો કેટ સિવાય એમબીએ નહીં કરું, કેટમાં હું મહેનત કરીશ, કેટમાં જબરદસ્ત પર્સન્ટાઇલ લાવીશ અને દુનિયા આપણે દેશની, આપણા કન્ટ્રીની, ભારત દેશમાં જે બેસ્ટમાં બેસ્ટ એમબીએ ની કોલેજ હોય એમાં હું એડમિશન લઈશ. અરે બેસ્ટમાં બેસ્ટ એડમિશન લો, 25 લાખનું પેકેજ ના મળે મારું નામ બદલી કાઢો, 20 લાખનું પેકેજ ના મળે મારું નામ બદલી કાઢો. બટ એના માટેનો જે રસ્તો છે ને એ રસ્તો અઘરો છે, એ અઘરો રસ્તો અપનાવવો જરૂરી છે. કેટલા લોકો અપનાવશે? જે ઓછા લોકો અપનાવે છે અને જે આ લોકો રસ્તો અપનાવે છે ને એ લોકોને તકલીફ પડતી જ નથી. આ ગેરંટી લખીને આપવાનું, પેપર પર, પૂરા પેપર પર લખીને આપો બોસ કે આ બધા રસ્તા અપનાવો, જિંદગીમાં તમારું કરિયર જે છે ને કોઈ જગ્યાએ સ્ટોપ નહીં લાગે. કેટ ના કરવી સાહેબ, કેટ નથી કરવી, કેટ નથી કરવી તો કશો વાંધો નહીં. સપોઝ કોઈને ફોરેન જવું હોય તો હવે આમાં બી શું કરે ખબર છે? ફોરેનમાં સાહેબ જીઆરઈ વગર કોઈ એડમિશન આપતું હોય તો એવી કોલેજ શોધો ને. હું 25 લાખ રૂપિયા આપવા રેડી છું, પણ આ બધું જીઆરઈ ફીઆરઈ આપણને નહીં ગમે, એવું નહીં કરવાનું. ફોરેન જવું છે અને ફોરેન જઈને માસ્ટર્સ કરવું છે, તમે જીઆરઈ આપી શકો છો. જીઆરઈ સાથે બેટા તમે આઈઈએલટીએસ આપી શકો છો, અથવા તો તમે લોકો ટોફેલ આપી શકો છો. આમાંથી ગમે તે વસ્તુ તમે લોકો આપી તમે યુએસમાં, કેનેડામાં કોઈ પણ જગ્યાએ જઈને માસ્ટર્સ કરી શકો છો. બટ યુએસમાં જવું હોય તો જીઆરઈ વગર એડમિશન નહીં લેવાનું. એવી જે કોલેજ હોય, એવી જે યુનિવર્સિટી હોય કે જે જીઆરઈ વગર એડમિશન ના આપતી હોય એને જ સિલેક્ટ કરો. તમે તો શું શોધો છો કે જીઆરઈ વગરની કોલેજ આપો ને યાર, ક્યાં ખોટી મહેનત કરવાની. બટ તમારે સરસ કરિયર બનાવવું હોય ને, એકદમ આમ બ્રાઇટ કરિયર બનાવવું હોય ને, તમે એ વસ્તુ યાદ રાખજો, જે લોકો મોટા મોટા કરિયર ઉપર પહોંચેલા છે તમને એમની જાહો જલાલી દેખાય છે, તમને એ બધાની સક્સેસ દેખાય ને તમે લોકો આંખ તમારી અંજાઈ જાય છે. બટ એ સક્સેસ સુધી પહોંચવા માટેની જે મહેનત છે એ કોઈ જોવા માટે રેડી નથી, એ મહેનત કોઈ કરવા માટે રેડી નથી. એ મહેનત તમે લોકોએ કરી નાખી તો તમારા લોકોને કોઈ દિવસ તકલીફ પડશે નહીં. સપોઝ તમારે બહાર જઈને માસ્ટર્સ નથી કરવું, તમારે બહાર જઈને એમબીએ કરવું છે તો જીમેટ આપો, જીમેટ આપો, આપો ભાઈ જીમેટ ક્યાં ના પાડી છે? એમબીએ કરો જોડે, એમબીએ કરો, બહાર જઈને એમબીએ કરો, કન્ટ્રી આપણે ઇન્ડિયાની બહાર જઈને એમબીએ કરો. અરે કેટલા બધા ઓપ્શન છે, આ ઓપ્શનમાંથી ગમે તે એક ઓપ્શન ચૂઝ કરીને ફર્સ્ટ યરથી એની પાછળ લાગી જવાનું હોય. મારો ભાઈ હતો ને, એને નક્કી હતું પહેલાથી કે એને એમબીએ કરવાનું છે, તો એને ટીયર 3 કોલેજમાં, જે કોલેજમાં 0 પ્લેસમેન્ટ છે ને એવી કોલેજમાં ફ્રી સીટ લીધી. બોલો, જે કોલેજમાં ફ્રી સીટ, જેમાં પ્લેસમેન્ટ 0 છે એવી કોલેજમાં એણે ફ્રી સીટ લીધી અને ફ્રી સીટ લઈને એણે કેટ એક્ઝામની તૈયારી કરી અને કેટ એક્ઝામની તૈયારી કર્યા પછી એણે સરસ કોલેજમાંથી એમબીએ કર્યું. અત્યારે 25-26 લાખના પેકેજ ઉપર છે.
પણ એને રસ્તો અપનાવ્યો કેટનો. આ બધા રસ્તા છે તમારા કરિયરમાં બૂસ્ટ લાવવા માટે, તમારા કરિયરમાં સ્પાઇક લાવવા માટેના રસ્તા છે. તો પર્સન્ટેજ ઓછા હોય તો ટેન્શન લેવાની જરૂર નથી, આમાંથી કોઈ રસ્તો અપનાવજો. પણ અગેન કહું છું, રસ્તા ટફ છે, આ રસ્તા ટફ છે, યાદ રાખજો. અને એ બી તમને કહી દઉં કે પથ્થર ઉપર હથોડા પડે ને તો જ મૂર્તિ બને છે બોસ. પથ્થર ઉપર હથોડા પડશે તો જ મૂર્તિ બનશે, એના વગર મૂર્તિ નહીં બને. તો તમારે બી તપવું પડશે, તમારે બી મહેનત કરવી પડશે, બધા જલસા ભૂલી જવા પડશે અને આ બધા પર ફોકસ કરવું પડશે બોસ. લખી રાખજો આ વાત. એના સિવાય તમારે સપોઝ આ કશું નથી કરવું ભાઈ, જીપીએસસી કરો ભાઈ. હવે જીપીએસસી કરવું હોય તો જીપીએસસીમાં તો તમે લોકો મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલ હો તો જીપીએસસીમાં મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલમાં હો તો આસિસ્ટન્ટ એન્જિનિયરની જોબ મળે, આસિસ્ટન્ટ એન્જિનિયર. પછી તમારે આસિસ્ટન્ટ પ્રોફેસર, ગવર્મેન્ટ કોલેજમાં પ્રોફેસર બનવું હોય તો પણ આમાંથી બની શકો. આ ટેકનિકલ જોબ થઈ. નોન ટેક જોબ બી છે, મામલતદારની જોબ મળે, પીએસઆઈની. સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું, મારા બે ફ્રેન્ડ છે એવા, એકે એલડી સિવિલ કર્યું, અત્યારે ડીવાયએસપી છે. એલડી સિવિલ કર્યા પછી ડીવાયએસપી છે. અને એક મારો ફ્રેન્ડ બીજો જે છે એ એસવીએનઆઈટી સુરતમાંથી મિકેનિકલ કર્યા પછી અત્યારે એ આઈએએસ ઓફિસર છે. સમજવા જેવી વસ્તુ છે. તો એણે એલડી સિવિલ કર્યું પણ ફોકસ હતો ગવર્મેન્ટ જોબ. તો જીપીએસસી તમે કરી ડીવાયએસપી બની શકો છો, પીએસઆઈ બની શકો છો, પીઆઈ બની શકો છો, મામલતદાર બની શકો છો, ક્લર્ક બની શકો છો, આરટીઓ ઇન્સ્પેક્ટર બની શકો છો, આસિસ્ટન્ટ એન્જિનિયર, ઘણી બધી પોસ્ટ છે જે તમે લોકો જીપીએસસી ક્લિયર કરીને કરી શકો છો. અગેન પણ એમાં કોમ્પિટિશન વધારે હશે. જીપીએસસી ના કરવી હોય તો બેટા યુપીએસસી કરી શકો છો. અરે કેટલા બધા ઓપ્શન છે. યુપીએસસી કરો, યુપીએસસી કરીને તમે આઈએએસ, આઈએફએસ બનો, હે આઈપીએસ બનો, એ પણ તમારે બનવું હોય તો તમે લોકો બની શકો છો. તો જો મેં ભાઈ તમારા પર્સન્ટાઇલ ઓછા હોય તો તમારે શું, તમે એન્જિનિયરિંગ તો કરો જ છો ને, તો એન્જિનિયરિંગ કર્યા પછી તમારા પાસે ઓપ્શન કેટલા છે જુઓ. બટ આમાંથી તમે કયો ઓપ્શન ચૂઝ કરો છો એ મને કહો. 95% સ્ટુડન્ટ્સ બેટા આમાંથી એક પણ ઓપ્શન ચૂઝ નથી કરતા. એ લોકોને એમ જ છે કે એન્જિનિયરિંગ જે છે જલસા માટે છે, એન્જિનિયરિંગ એન્જોયમેન્ટ માટે છે, કરિયર તો ઠીક છે, ચલો હવે બનશે, પહેલા એન્જોય કરી લઈએ. તો જે લોકોના 90 પર્સન્ટાઇલથી ઓછા છે એ લોકોને હું તમને કહીશ બેટા કે તમારું કરિયર કોઈ દિવસ બરબાદ નથી, કોઈ દિવસ બરબાદ નથી. આ વસ્તુ યાદ રાખજો, ડિમોટિવેટ થવાની જરૂર નથી. તમારા લોકોએ આ બધા ઓપ્શન છે, એના સિવાય આઠમો ઓપ્શન તમને એ બી કહું કે તમે લોકો સોફ્ટવેર બધા શીખી શકો છો. સોફ્ટવેર એટલે શું? સોફ્ટવેરનો મતલબ એમ થાય છે કે ફોર એક્ઝામ્પલ તમે કોમ્પ્યુટર આઈટીના હો તો તમે બહારથી કોઈ સ્કિલ શીખો. બહારથી કોઈ સ્કિલ એટલે web development, app development, MEAN stack, MERN stack, આ બધું ભાઈ વેબસાઇટ કેવી રીતે બનાવવી જોઈએ, એપ્લિકેશન કેવી રીતે બનાવવી જોઈએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કોઈ ટૂલ શીખો. આ બધી વસ્તુ તમે લોકો શીખો કોમ્પ્યુટર આઈટીમાં હો તો. ભાઈ મિકેનિકલ, સિવિલ, ઇલેક્ટ્રિકલમાં હો તો એને લગતા સોફ્ટવેર બહારથી શીખો.
રાઈટ? કેવા સોફ્ટવેર? તો ઓટોકેડ છે, આન્સીસ છે, સોલિડવર્ક્સ છે, અબાકસ છે, રાઈટ? આ બધા સોફ્ટવેર છે, તમે એ શીખો. તો કંઈક શીખતા રહેવું પડશે ને બેટા. તમે શીખતા જ નહીં રહો, તમે કંઈ આ બધી વસ્તુમાં કોઈ વસ્તુ ફોકસ જ નહીં કરો, તો પછી બેટા આપણે લાઈફમાં કોઈ દિવસ જે 12th પછીનો પ્રોબ્લેમ છે એ ગ્રેજ્યુએશન પછીનો પણ પ્રોબ્લેમ એનો જ રહેશે. 12th પછીનો શું પ્રોબ્લેમ છે કે મારા પર્સન્ટેજ ઓછા છે, હવે હું શું કરું? તો ગ્રેજ્યુએશન પતશે ને, એન્જિનિયરિંગ પતશે ને, એના પછી બી એ જ ક્વેશ્ચન રહેશે, ગ્રેજ્યુએશન પતી ગયું, હવે શું કરું? બટ અત્યારથી જાગો. અને જાગો એટલે ફટકો પડ્યો છે એટલે નહીં, અને જાગેલા રહેજો. અને આમાંથી કોઈ બી ઓપ્શન ચૂઝ કરશો ને, મેં તો આ ઓપ્શન ચૂઝ કર્યો હતો, જુઓ, મેં તો આ ઓપ્શન ચૂઝ કર્યો હતો અને આ ઓપ્શન ચૂઝ કર્યા પછી મને મારું કરિયર સરસ બન્યું છે, એની મને ખાતરી છે, રાઈટ? અને મેં એ વસ્તુનો ફાયદો ઉઠાવ્યો છે. શું તમારે ઉઠાવવો છે? આ મારો ક્વેશ્ચન છે. તો 12thની માર્કશીટ તમારું કરિયર ડિસાઇડ નથી કરતી. અગેન કહું છું, 12thની માર્કશીટ તમારું કરિયર ડિસાઇડ નહીં કરે. 4 વર્ષમાં તમે શું કરો છો ને એ તમારું કરિયર ડિસાઇડ કરશે. ઠીક છે? Thank you so much, bye.